નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત કરું છું મારા બ્લોગમાં. તો મિત્રો, હું તમને જણાવીશ કે bayadના પૃથ્વીપુરા ગામની અંદર અત્યારે જે તમે ચર્ચા સાંભળી રહ્યા છો કે દશામાના પરચાની, તો એ સાચી વાત છે. તો bayadથી થોડેક અંતરે દસ બાર કિલોમીટરની અંતરે આવેલું gabat કરીને ગામ છે, ત્યાંથી તમે બે ત્રણ કિલોમીટર અંદર જશો એટલે પૃથ્વીપુરા ગામ આવશે. તો મિત્રો, પૃથ્વીપુરા ગામના સીમાડામાં એટલે કે ગૌચારોની જગ્યા હતી, ત્યાં ગોવાળિયાઓ જ્યારે ભેંસો ચારતા હતા ત્યારે રીનલબા કરીને દીકરી હતી રશિયાના મુવાડાની અંદર. તો દીકરીને દિવાસાના દિવસે જ દશામાએ પરચો આપેલો. તો એ દિવસે દીકરીને કંઈ અડચણરૂપ હશે તે માટે ઘરેથી રીનલબા નીકળી ગયા હતા. ત્યારે તેમના દાદા ત્યાં ભેંસો ચરાવતા હતા અને તેમણે જોયા તો દીકરી તો નદી તરફ જઈ રહી હતી. ત્યારે તેમના દાદાએ રીનલબાને ત્યાં બેસાડ્યા હતા લાવીને. તો એ જગ્યાનો વીડિયો પણ મારી જોડે છે, તમને આગળ વિડીયોમાં બતાવીશ. તમે અત્યારે એ એમના દાદાએ સ્થાપના કરાવી હતી અને ગામના લોકો દ્વારા દરેક સોશિયલ મીડિયા દ્વારા સૌને ખબર પડી કે રીનલબાની દશામાં એ પરચો આપે છે. તો દરેક ગોવાળિયાએ પણ ત્યાં માતાજીની દીવો સ્થાપના કરાવી અને માતાજીને બેસાડ્યા હતા. તો મિત્રો, આગળ તમને એક વીડિયો બતાવું છું. ત્યાં દશામાના પરચો જે ઘડી આપ્યો, જે ઘડી માતાજી પાછા વળી નદીમાંથી તેમના દાદા અહીંયા લાવીને બેસાડ્યા, એ ઘડીનો વીડિયો છે. તો તમે એ વિડીયોમાં જોઈ શકો છો કે રીનલબાને અહીંયા છત્રી તરી બેસાડ્યા છે અને પાંદા પાંદાને ઢાંકીને અહીંયા દીવો કરવામાં આવેલો હતો. તે પછી અત્યારે આજનું જે પૃથ્વીપુરા ગામ છે તે અહીંયા આવી રીતના સુવિધા કરવામાં આવી છે અને મારા ભક્તો ફૂલ સંખ્યામાં હાજર આપે હાજરી આપે છે. તો વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.